જય માતાજી મિત્રો, હું છું તમારો Bhautik Bhuro અને સ્વાગત છે તમારું બધાયનું મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તમને બધાને કહેવાનું કે યુટ્યુબમાં સપોર્ટ કરવાનું ચાલુ કરો, કેમ કે instagram એકાઉન્ટનું કાંઈ નક્કી નથી, પાછું રિકવર થાય તો થાય, બાકી ન થાય. તમે બધા યુટ્યુબમાં જો મને સપોર્ટ કરશો તો એવા નવા વિડીયો આપણે યુટ્યુબમાં અપલોડ કરશું, ડેઈલી વ્લોગ અપલોડ કરશું. વ્લોગ અત્યારે હું સાત દિવસે, આઠ દિવસે, દસ દિવસે એમ એકાદો વ્લોગ નાખું છું. જો કંઈક સરખો તમારો સપોર્ટ મળે તો પછી એમ થાય કે હું રોજે રોજ વ્લોગ બનાવું અને તમને બધાને દેખાડું. તો આવું છે ઇન્સ્ટામાં તો હવે લગભગ થાય તો થાય એવું છે, એટલે તમે યુટ્યુબમાં સપોર્ટ કરી દો. બે અઢી વર્ષની મહેનત હતી, પણ કાંઈ વાંધો નહીં, એક નાની એવી ભૂલના કારણે થયું છે બધું. તો હવે તમને બધાને નમ્ર વિનંતી એ જ છે કે યુટ્યુબમાં સપોર્ટ કરો, બસ બીજું તો કાંઈ કહેવું નથી. તો આજનો વ્લોગ છે, રવિવાર છે, સવારે ઉઠ્યા, નાહી ધોઈ તૈયાર થઈ ગયા. વિચાર છે ક્યાંક બહાર જવાનો, ભાઈબંધ દોસ્તારને મળશું, જ્યાં જાહું ત્યાં તમને બતાવશું. ઠેઠ લગી સાથે રહેજો, સપોર્ટ કરતા રહેજો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો રવિવારે સૌથી પહેલા હિતાભાઈ આવ્યા છે. હિતાભાઈ સામું જોવો. અને મેઇન પ્રશ્ન એ છે કે બેમાંથી એકેય પાસે ગાડી નથી, એટલે અત્યારમાં અમે હાલીને જઈએ છીએ. તો જ્યાં જાહું ત્યાં બતાવશું, કોક દયાવાન હશે તો ગાડી લઈને તેડી જાહે. તો જનકભાઈ અત્યારમાં મળ્યા છે, એને આપણને માવો ખવડાવ્યો બિચારાએ, અને મને કહે તમારે હાલીને નથી જવું, હું ગાડી લઈને મેલી જાઉં છું. તો જનકભાઈ તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અત્યારમાં આવ્યા.
હા ભાઈ,
અને તમે થોડીક ગાડી ધીમી હાંકો તો અવાજ આવે આમાં, નકર પવન ઘૂર ઘૂર થાહે. તો કઈ કેવું છે અમારા વ્લોગમાં જનકભાઈ?
હા ભાઈ, અત્યારે હવાર હવારમાં નથી કેવું ને પછી કહી દે તમે.
કાંઈ વાંધો નહીં, બપોર પછીનું રાખે છે તો બપોર પછી આશા મળશે આપણને. અત્યારે એ સુરત જાય છે એકલા એકલા, આપણને કાંઈ લઈ નહીં જાય, તો આપણે આપણી બેઠકે જઈને બેસીએ છીએ, બરોબર? શું કે મિતભાઈ,
આવું ને આવું.
ખમણ ખાઈ લીધા?
હવ
તો અહીંયા પડ્યા વેરાઈ ગયા. તો હું આજે ઉઠીને કેમ વહી આવ્યા વહેલા?
ઉઠીને પગ દુખતો હતો તો બોલાવ્યો દોસ્તારને,
તો મિતભાઈના પગમાં વાગ્યું છે, શું શું છે
ઓપરેશન કરાવ્યું,
એનું?
નખ કઢાવ્યો અને થોડોક સ્નાયુ જેવું કપાયું, આવું બધું કરાવ્યું.
તો બધા કોમેન્ટમાં ખબર કાઢી લેજો. જનકભાઈ મેલી ગયા હતા અને પછી મિતભાઈ અહીંયા મારી વાટે બેઠા હતા, ખમણ ને એવું ખાઈ લીધું. હવે બાર વાગ્યા છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો પાછા ઘર બાજુ જાય છે.
ફોન આવી ગયો. હાલો,
બપોર પછી પાછા નીકળશું એટલે આપણો વ્લોગ પાછો ચાલુ થઈ જાય.
હાલીને જાતા હતા પણ એક ભાઈબંધ લેવા આવે છે, એ આવે એટલે કે કોણ લેવા આવે છે, ત્યાં લગી ધીમે ધીમે હાલ્યા જાય, બરોબર ને?
એને બાનું બતાવ્યું છે.
એને એવું કીધું છે કે પગ વાગ્યું છે અને દુખે છે એવું બધું છે. હવે એ આવે છે, રસ્તામાં છે, અમે થોડા ખામાં હાલીને જઈએ છીએ. તે ભાઈબંધની વાટે છે, પવન સારો આવે છે. તમે અહીંયા બેસી ગયા છીએ સાયા, બહુ હલાય એમ નથી. ક્યારના હાલતા હતા પણ હજી કોઈ આવ્યું નથી. હવે જલ્દી આવી જાય તો સારું. મિતભાઈ એને પાછા ફોન કરે છે.
ફોન ઉપાડતા છે નહીં, ફોન ઉપાડતા નથી
હે તો ફોન ઉપાડવાનું બંધ કરી દીધું છે. નવ્વાણું ટકા હાલીને જવાનું થાય,
આપી રહ્યા નથી. કૃપા કરી પછીથી પ્રયત્ન કરો.
પછીથી પ્રયત્ન કરવાનો કે છે. શું લાગે હાલીને જવાનું?
લાગે છે. હવે
તો જોઈએ કઈ રીતનું છે, બાકી હાલ્યા જાવું, બીજું તો શું હોય ભાઈ. કેમ છે ભાઈ?
આવે છે ફાઇનલી.
ફાઇનલી હવે તો ફાઇનલી અમારા એક ભાઈબંધ વેકૈયાભાઈ આવે છે, રસ્તામાં આવશે થોડીક જ સેકન્ડોમાં આપણી યારે સમક્ષ આપણી સમક્ષ રજૂ થઈ જાય રોડ ક્રોસ કરીને.
કમિંગ સૂન.
તો હવે આવવા જોઈએ, ફૂલ તૈયારી એની હોવી જોઈએ.
ગાડીની કિક મારતો ફોન
ગાડીની કિક મારતો હતો. તો મિત્રો ફાઇનલી અમારે હાલીને જવાનું કેન્સલ રહ્યું છે, ગાડી આવી ગઈ છે. જો કેવું મોઢે બાંધી બાંધીને આવ્યો, કેમ આવું મોઢે બાંધીને રખડો હે?
ગાડી આવી ગઈ. ફોન ફોન અડધો ફોન બહાર રાખ્યો.
કેમ મોઢે બાંધ્યું છે?
ટ્યુબ લગાડી છે, ટ્યુબ લગાડી છે.
કાંઈ એવું કરવાનું છે તમારે કાળા કામ?
તું બેહી જા અત્યારે.
તો હાલો મિત્રો, ગાડી આવી ગઈ છે અને અમે બે બેસી ગયા છીએ અને હવે જાય છે ઘર બાજુ.
આવજો
તો મિત્રો ફાઇનલી આ બે લોકોએ આપણને ઘરે ડ્રોપ કરી દીધા છે. ટાટા.
આવજો.
હવે આપણે ઘર સાઈડ જાવું, જમવાનું થઈ ગયું છે, હવે જમી અને પાછી વ્લોગની શરૂઆત કરશું. ચાલો હવે જમી લઈએ. આવવું પડે તેડવા. તો મિત્રો જમી કાઢવીને પાછા મિતભાઈને તેડવા આવવું પડ્યું, એ ના પાડતા હતા.
ગામની ગાડી લઈને
તો કેવું લાગે છે તમને?
બહુ ખરાબ.
હું બહુ ખુશ છું કે આજે પાછા આપણને સાપુતારામાં જે સેલિબ્રિટી મળ્યા હતા ને દસ મિલિયન વાળા, એ આજે પાછા મળી ગયા છે. કાનાભાઈ કેમ છે?
હા, બોલો બોલો મારો ભાઈ. બસ મજામાં આવો મારો ભાઈ.
મજામાં ને?
મહાદેવ મહાદેવ મહાદેવ.
મહાદેવ હર. અને આ છે કાનાભાઈ ના નાના ભાઈ, એટલે આના પાંચ મિલિયન હશે. કેટલા છે?
પાંચ મિલિયન જેવું છે.
પાંચ મિલિયન જેવું છે. અને આ છે આપણે દીક્ષિતભાઈ, દીકાભાઈ દીકાભાઈ બધા કરે છે.
ગોલ્ડન ગોલ્ડન
તો અમે એની ગાડીમાં ક્યાં આપણે ક્યાંક ફરવા જઈએ છીએ, ક્યાંક વ્યવસ્થિત બેહવા જઈએ છીએ, બધા ભાઈબંધ દોસ્તાર મળશે.
દીક્ષિત ગોલ્ડન. હા, લેમન ગીરી લેમન ગીરી છે ભાઈ.
તો ઠેઠ લગી વ્લોગમાં રહેજો અને દુઃખ તો મેં તમને કીધું જ છે.
મારો ભાઈ પવન આવે છે ને તમને?
હા હા, પવન આવે છે. મેં તમને મારું દુઃખ તો કીધું છે કે મારું instagram હવે બંધ થઈ ગયું છે, તો યુટ્યુબમાં સપોર્ટ કરજો, લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરજો. કહી દે ને સર,
બહુ ખાધો પછી વાત આવે.
એ માવો થૂકી નાખે ને પછી. હાલો, તે છેટ લગી જોડાયેલા રહેજો. તો અમારું રજવાડું એવું છે કે આપણે બાવણું ન ખોલવું પડે. હે ખોલો તો હા, તો બાવણું એમને ખોલી દે તઈ તો અમે ઉતરીએ, એવી અમારી રાજા રજવાડી છે ભાઈ. ઓહો, જય હો.
જય હો, જય હો. આવી નિરાંતે પહોંચી ગયા છીએ.
ક્યાં?
સાપુતારા. સાપુતારા.
જય હિન્દ, જય ભારત મિત્રો. અમે આવ્યા અહીંયા બહાર આપણે સાપુતારામાં.
હવે એક કહી દે, એક શાયરી કહી દે એ વાત ઉપર,
એક અમારે ઇવેન્ટ હતી, ઇવેન્ટ હતી એક
એ વાત ઉપર હવે શાયરી કહી દે.
એક નાની એવી ઇવેન્ટ હતી એટલે આવવું પડે એમ હતું મારે ના ભૂરાભાઈ ને આ મિતભાઈ ને.
હા હા, બરાબર છે. મિતભાઈ, તમારે કાંઈ તો વાંધો નહીં, કઈક કહેજો હો ભાઈ.
મારે કઈ કેવું નથી.
બે
શાયરી કઈ ને ક્યાંક.
એ ક્યાં હે આપને દેખા હે?
એવું અડાય નહીં હુગરા.
મોરલા તારો એ થોડી વાર દઈ દે અષાઢીલો કંઠ, કે ખોવાયેલી વાદળી ને હું હવે સેલી વાર હાથ પાડી લઉં.
હા હા હા, આવો મોલ્લા અવાજ સાંભળો હોય તો એ બોલવાનું બંધ કરી દે. હું કેવું તમારું નિકાલ. તો મિત્રો, આજે રવિવારનો આખો દિવસ વયો ગયો. અમારા મોસ્ટ ઓફલી વ્લોગની શરૂઆત ધાબા ઉપર થાય છે, પણ આજે વ્લોગની એન્ડિંગ ધાબા ઉપર થાય, કેમ કે ભૂમિ મેડમ આવી ગયા છે. શું કરો?
ક્યારે ચાલુ કર્યો તો વ્લોગ?
સવારે.
લે આ લે, એકલા એકલા મને કીધા વગર
હવ હવ
કીધા જાવ, હું પાછી રિહાઈ જાય.
તો આવું તો નહીં હાલે. તો આપણે એક અપીલ કરવાની, અપીલ તો કરી દે યુટ્યુબની,
હું અપીલ કરું?
ઇન્સ્ટાની.
તો મિત્રો, મારું ઇન્સ્ટા થોડીક ટેકનિકલ ઇશ્યુને કારણે બંધ થઈ ગયું છે, તો હવેથી વિડીયો યુટ્યુબમાં આવશે, તો યુટ્યુબમાં જોવાનું રાખજો. હવે મારો ફોન આવે છે.
કાંઈ વાત થોડીક વાર રહીને કહું તમને.
હાલો,
તો હાલો, વ્લોગ પૂરો કરી દો. લાઈક શેર સબસ્ક્રાઈબનું કયો ને instagram આઈડીમાં પ્રોબ્લેમ છે તો યુટ્યુબમાં ડેઈલી વ્લોગ આવશે એવું તો કયો.
એવું તમે બોલી જ ગયા, હવે શું છે, કઈ તો દીધું તમે.
તોય તોય કહી દે.
કાંઈ નહીં મિત્રો, ઇન્સ્ટાગ્રામમાં થોડીક ટેકનિકલ એરરને કારણે હમણાં વિડીયો બંધ છે અમારા, તો યુટ્યુબમાં આવશે, તો હવે એમાં લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બરાબર?
ભારત માતા કી.
ભારત માતા કી જય, જય શ્રી રામ. હવે જાઓ, ટાટા.
તો મિત્રો, તમને કીધું એમ ઇન્સ્ટાગ્રામમાં થોડીક ટેકનિકલ ઇશ્યુ છે, એના માટે ડેઈલી હવે અમારા વ્લોગ આવશે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, શેર કરજો અને બસ આવો જ પ્રેમ આપતા રહેજો.